Welcome back. જુનાગઢમાં અતિ ભારે વરસાદથી Ghed વિસ્તારમાં ખેડૂતોને થયેલા નુકસાનને લઈ કિસાન કોંગ્રેસના નેતા Pal ambalia બામણાસા ગામે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ખેડૂતો પાસેથી નુકસાનની વિગતો મેળવી અને જમીન ધોવાણ તેમજ મકાનોને થયેલી હાનિના સ્થળોની મુલાકાત લીધી હતી. તેમણે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ટીકા કરતા જણાવ્યું કે Ghed વિસ્તારમાં 139 કરોડના કામો થયા હોવા છતાં સ્થિતિ દયનીય છે, કારણ કે માત્ર 4 કામ થયો અને 96 રકમ કમિશનમાં ખવાઈ ગઈ છે. તેમણે નદીમાં જાડી ઝાંખરા સાફ કરવા માટે હિટાચીના ઉપયોગ પર સવાલ ઉઠાવ્યો અને સરકારને બાકીના 1500 કરોડના ફંડનો દુરુપયોગ અટકાવવા તકેદારી રાખવાની તેમજ અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય આપવાની માંગ કરી છે.
બામણાસા ગામમાં હું ઊભો છું. એ બામણાસા ગામ કે જે Ghed વિસ્તારની અંદર દર વર્ષે પાણી ભરાય અને 8થી 10 જગ્યાએ પારા તૂટે અને દર વર્ષે સરકાર આટલા કરોડના કામો અને આટલા કરોડના કામોની જાહેરાત કરે છે. આ વર્ષે પણ Ghed વિકાસ સમિતિએ જે ગયા ઓક્ટોબર મહિનામાં લડાઈ કરી એના ભાગરૂપે સરકારે ઘૂંટણીએ પડીને 1500 કરોડ રૂપિયાની જાહેરાત કરવી પડી. 139 કરોડના કામો સરકારે મંજૂર કરી દીધા, કામો કરી નાખ્યા અને એ કામો સંપૂર્ણ રીતે પાણીમાં તણાઈ ગયા. એ મારી પાછળ તમે જોઈ શકો છો. એટલે આ મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી અને આ વિસ્તારના સંસદ સભ્યશ્રી, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા, માનનીય દેવાભાઈ માલમ, માનનીય અરવિંદભાઈ લાડાણી, આ ત્રણેય ધારાસભ્યો અને માનનીય સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા ને મારો સીધો સવાલ છે, જે મેં ગત મે મહિનામાં પૂછ્યો હતો કે આ 139 કરોડ તમે વાપર્યા છે ક્યાં, એનો જવાબ આપો. આ 139 હવે તમને ખબર પડી, આ મારી પાછળના જે દ્રશ્યો દેખાય છે આવી જ રીતે વપરાઈ ગયા, ખિસ્સામાં પડી ગયા. અને જે હું વારે વારે કહું છું, 40% કમિશનની આ સરકાર, આમાં Ghedમાં તો 40% નહીં, 4%નું કામ કરી અને 96% કમિશનની આ સરકારે આ કામ કર્યું છે. ને એના કારણે ખેડૂતોના મકાન નદીમાં પાણીમાં તણાઈ જાય છે, એના કારણે ખેડૂતોના ખેતરો તણાઈ જાય છે. આજે હું જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને વિનંતી સાથે કહેવા માંગુ છું કે આ જે ખેડૂતનું મારી પાછળ મકાન તણાઈ ગયું છે, ખેડૂતનું લગભગ 500 મીટર સુધી 5-5 ફૂટ સુધી માટી તણાઈ ગઈ છે, તો આ ખેડૂતનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને એને વળતર આપવામાં આવે. જેવી રીતે આ એક ખેડૂત ઉદાહરણ છે, આવી જ રીતે Ghedમાં બહુ બધા ખેડૂતોના ખેતરો તણાઈ ગયા, મકાનો તણાઈ ગયા, એમને તાત્કાલિક સર્વે કરી અને વળતર આપવામાં આવે.